નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. યૂસુફ પઠાણના વડોદરા ઘર પર થશે બુલડોઝરનું એક્શન. જી હા મિત્રો, ગુજરાત હાઈકોર્ટે ફગાવી અરજી. જી હા મિત્રો, ક્રિકેટર રાજકારણ બનેલા બંગાળના તૃણમૂલ કોંગ્રેસ નેતા યુસુફ પઠાણે ગુજરાતમાં હાઈકોર્ટને એક મોટો ઝટકો આપ્યો છે. જી હા મિત્રો, ગુજરાત હાઈકોર્ટે વડોદરાની જમીન વિવાદ મામલે ટીએમસીના સાંસદ અરજી ફગાવી દીધી છે, જેથી હવે ત્યાં મહાનગરપાલિકાના પક્ષમાં નિર્ણય આપતા હવે યુસુફ પઠાણના ઘર પર બુલડોઝર એક્શન થશે તેવી શક્યતા છે. જી હા મિત્રો, વડોદરાના મહાનગરપાલિકાના સહાયક મ્યુનિસિપલ કમિશનરે સુરેશ તુવેરે બુધવારે જણાવ્યું હતું કે યુસુફ પઠાણનો કબજો કરેલો પ્લોટ મહાનગરપાલિકાને પરત લઈ લેશે. જી હા મિત્રો, વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ સરકારી જમીન પર કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામને દૂર કરવા માટે યુસુફ પઠાણને નોટિસ આપવામાં આવી હતી. જોકે પઠાણે આ નોટિસ ફટકારી હતી અને તેના માટે તે અદાલતમાં પહોંચ્યા હતા. અદાલત સમક્ષ તેણે એવો પણ દાવો કર્યો હતો કે તેમને આ નોટિસ ટીએમસી સાંસદ બન્યા બાદ મોકલવામાં આવી હતી. જી હા મિત્રો, ટીએમસી સાંસદ અને ભારતના ભૂતપૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણના વડોદરાના તંબલ વિસ્તારમાં એક ઘર આવેલું છે. આ સંપૂર્ણ વિવાદ શુભમ પાર્ટી પ્લોટ નજીક આવેલા બીજા આઠ નવસો સત્તર ચોરસ મીટર સાથે જોડાયેલો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.